શાંતિ રાખો, નાના બાળકો છે, અમુક વડીલો પણ છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આરતીબેનનો વિવાદ કે જેનો અંત કરાવવા માટે મોદીજી પણ આશીર્વાદ આપવા માટે આવી પહોંચ્યા અને સુખદ અંત થઈ ગયો. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે આરતીબેન અને દેવાંગભાઈ ગોહિલ કે જેમને લઈને અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમે જોતા હશો કે ગઈકાલે એમનો એક પ્રોગ્રામ હતો ભાઈ, બરોબર, કાર્યક્રમ હતો સુરતીના ત્યાં, બરોબર. હવે એ પ્રોગ્રામની અંદર સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો આરતીબેનને કામરેજથી જ પોતાના ઘરે મોકલી દેવામાં આવ્યા. શા માટે? કેમ કે એમને પોતાની સમાજ છોડી અને બીજી સમાજની અંદર આંતરજ્ઞાતીય લગ્ન કર્યા. હવે દર્શક મિત્રો, જ્યારે આ બેને આંતરજ્ઞાતીય લગ્ન કર્યા તો એનાથી એમની સમાજ ગુસ્સે થઈ. એમની સમાજ દ્વારા એમનો બહિષ્કાર કરવામાં આવ્યો કે આપણા સમાજની દીકરી કોઈ બીજા સમાજના દીકરા હારે કઈ રીતે લગ્ન કરી શકે? માનો આજે આ દીકરીએ કર્યું, કાલે કોઈ બીજી દીકરી પણ આવું કરશે અને કે અમે તને આટલો બધો સપોર્ટ કર્યો હતો, પણ સમાજે એમ કીધું કે અમે તારી પાસે આવી આશા નથી રાખી કે આ દીકરી આવું કરશે. અને કાલે સાહેબ આ દીકરીનો પ્રોગ્રામ હતો છતાંય રદ કરી નાખવામાં આવ્યો પોતાની સમાજ દ્વારા કે આ કલાકાર હવે આપણી સમાજની અંદર ન જોઈએ, આ કલાકાર ન જોઈએ, ભલે બીજી સમાજમાં ગઈ હોય બીજી સમાજમાં ગાવજે, પણ અમારી સમાજની અંદર આને એક આમંત્રણ પણ ન આપતા. સાહેબ તમે જુઓ કેવો બહિષ્કાર કર્યો ભાઈ, કે દીકરીને ભાન હવે પડશે કે એને શું કામ કર્યું. એક ખોટું પગલું એની આખી જિંદગીભર યાદ રહેશે કે મેં ખોટું પગલું ભરી નાખ્યું, મેં મારી સમાજ છોડીને બીજી સમાજની અંદર જતી રહી. દર્શક મિત્રો, એ તો બેન પોતાની મરજીથી ગયા હતા, બરોબર, કોઈએ બેનને નહોતું કીધું, બેનને સારું લાગ્યું એટલે બેન ગયા. પણ બેને છેલ્લે છેલ્લે એવું પણ કીધું કે મેં પણ નહોતું વિચાર્યું કે મારી સમાજ મારી જોડે આવું કરશે. કેમ કે લોકો સાહેબ એટલા હદે બેનને હેરાન કર્યા કે તબલા લઈને વગાડવા મળ્યા કે આપણે તો તબલા વગાડવા છે ભાઈ, બસ બીજું કામ ધંધો કરવો જ નથી, તબલા વગાડવા. કેમ કે દેવાંગભાઈ તબલા વગાડતા અને દેવાંગભાઈનો મેળ પડી ગયો એટલે બધા લોકો એમ જ કહે છે કે હવે મોટા મોટા વાળ કરીએ અને તબલા વગાડીએ. તો આવું ન કહેવું જોઈએ, જેથી કરીને સામેવાળા ભાઈઓને દુઃખ થાય, બહેનોને દુઃખ થાય. હવે તમે શું કહેશો બેન વિશે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું આગળના સમયની અંદર બેનને પ્રોગ્રામ આપવામાં આવશે કે નહીં આવે અને શું સમાજની અંદર બેનને લાવવામાં આવશે કે નહીં, કમેન્ટ જરૂર કરજો.